જય માતાજી ખેડૂત મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. હવે આજે આવી ગયા છે અમે વાડીએ અમારી. જીરું જ્યારે અમે વાવ્યું ત્યારે વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો. સૌ પ્રથમ મારો પરિચય આપી દઉં કે મારું નામ છે મીઠાપરા દેવરાજભાઈ રણછોડભાઈ, ગામ સમઢિયાળા, તાલુકો વિછિયા અને જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર ત્રેસઠ પાંચ એકતાળીસ છન્નું એક સત્યોતેર. અત્યારે જીરાની અંદર બધાને સુકારો, લીલો સુકારાનો બહુ પ્રશ્ન છે. મેં પણ ઘણી દવા છાંટી હતી, લીલો સુકારો અટક્યો નહોતો. થોડાકમાં લીલો સુકારો આવી ગયો હતો, એ તમને હમણાં બતાવું. અત્યારે જે મારું જીરું છે એ લાઈવ તમને બતાવું છું, ક્યાંથી દવા લાવી અને કઈ રીતે જીરું બનાવ્યું એ તમે લાઈવ જીરું જોઈ શકો છો. જીરું આપણે ગુજરાત ચાર નંબર જે સબસિડીમાં આવતું એ લીધું હતું, તમે જોઈ શકો છો જીરું. હજી આ જીરું કૂણું છે, આનો વિકાસ છે, હજી તો આ માળ મૂકી જાય છે. જો બે છોડવા લેવી ને તો કોળી થાય. જો આવું જીરું છે, એક નંબર જીરું છે, બધું કમ્પ્લીટ તમે જોઈ શકો છો. ખોટી માહિતી કોઈને આપી નથી અને આપવાની નથી. બધું જીરું સારું છે, એકદમ એક નંબર જીરું છે. અને જે હુકાણું છે એ પણ તમને બતાવું કે થોડુંક જીરું હુકાણું છે અને દવા ક્યાંથી લીધી હતી એ પણ તમને કહીશ. તો હાલો હવે આપણે જે જીરુમાં હુકારો આવ્યો છે ત્યાં લઈ જઈ. હવે આ તમને બતાવું છું, આ આટલામાં ત્રણ ચાર કેરામાં લીલો હુકારો આવ્યો હતો. એટલે દવા તો હું અમારા ગામમાંથી જ લેતો હતો, મારા ભત્રીજાના એગ્રોથી. પણ ઘણા બધા એવું કહેતા હતા કે તમે જસદણ જાઓ, જસદણ જાઓ, ત્યાંથી દવા લાવો એટલે રિઝલ્ટ એનું બહુ સારું છે અને દવા સારી આપે છે. એટલે આપણે જસદણ ગયા હતા. જસદણ ગયા, જસદણ ગયા પછી દવા છાંટી લીલા હુકારાની, એને દવા આપી. એ દવા છાંટ્યા પછી આ જીરું હુકાણું છે. આ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને અમારો વીડિયો પૂરેપૂરો જોજો તો તમને બધી માહિતી આપશે. હજી આગળ બીજું છે જીરું, ત્યાં પણ તમને લઈ જઈને બતાવીશ. એને પણ જસદણની જ દવા છાંટી છે. પછી ફરીવાર મેં પછી જ્યાંથી હું શરૂઆતથી દવા છાંટતો હોય ત્યાંથી ત્યાંથી દવા લઈ અને દવા છાંટી. એ દવા છાંટ્યા પછી આ જે જીરું નરવું જે તમને હુકાણું એમાં દેખાય છે, એ જીરું બધું લીલો હુકારો અટકી ગયો છે. એટલે એવું નથી કે જસદણ જાઓ કે અહીંયા જાઓ, ઓલા એગ્રો જાઓ એટલે રિઝલ્ટ મળે, એવું નથી. સ્થાનિકમાં પણ તમે સારી દવા લઈ અને રિઝલ્ટ લઈ શકો છો. જે રિઝલ્ટ મળ્યું છે એ તમારી સામે છે. ત્યાંથી દવા છાંટ્યા પછી આ હુકારો બધો અટકી ગયો છે અને હુકાણું એની અંદર પણ તમે જોઈ શકો છો, જીરું સારું છે. હવે આપણે તમને એ બતાવીએ કે જ્યાં બીજી જગ્યાએ જીરું છે અહીં બાજુમાં જ તે, એને પણ જસદણથી જ દવા લાવ્યા હતા, એમાં કેવું રિઝલ્ટ છે એ પણ તમને બતાવીશ. ચાલો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ આ બાજુનું જે જીરું છે ત્યાં, એ મારા કાકાના દીકરાનું જ છે.
એ જીરું તમે જોઈ શકો છો, પાયાથી માંડીને અત્યાર સુધી બિયારણ એનું છે, દવા એની છે, જે સલાહ આપી એ પ્રમાણે એને દવા છાંટી છે, છતાં જીરું સુકાઈ ગયું છે. જે આટલામાં સુકાણું છે એ તમે જોઈ શકો છો. એટલે મારે તમને કહેવાનું એ જ છે, અને મેં જે દવા લીધી છે એગ્રોનું, એ ભાઈનો તમને પરિચય આપીશ. વિડીયો પૂરેપૂરો જોજો. આ કોઈ એગ્રોનો વિરોધ કરવાની વાત નથી અને ખોટું કોઈને માહિતી નથી આપવાની. જે છે એ સત્ય તમને વિડીયો દ્વારા બતાવવામાં આવ્યું છે અને કોઈ એગ્રોનું નામ ન દેવાય, કારણ કે આપણે કોઈનો વિરોધ ન કરાય. એટલે જે જ્યાંથી જે લાવ્યા હોય, પણ મારે જે રિઝલ્ટ મળ્યું છે એ તમને કંઈ કીધું અને બતાવ્યું છે. જીરું આપણે પહેલી વખત વાવ્યું છે, જીરાનો આપણને કાંઈ અનુભવ હતો નહીં, પણ જે શરૂઆતથી સલાહ સૂચન પ્રમાણે એગ્રોવાળાએ કીધું એ રીતે દવા છાંટી અને જે રિઝલ્ટ આવ્યું એ તમને બતાવ્યું છે. હવે તમને એ દવા ક્યાંથી લાવ્યો અને કઈ દવાથી એનું રિઝલ્ટ મળ્યું અને સુકારો અટકી ગયો એ તમને એગ્રોવાળા ભાઈનો પરિચય આ કરાવું અને એની તમને એ તમને માહિતી આપશે. ચાલો,
જય માતાજી ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્પેશ મીઠાપરા અને મારા એગ્રોનું નામ છે Mahadev agro centre Samadhiyala.
Mobile number.
Mobile number સત્તાણું સાત એકત્રીસ એક્યાસી સાત ચુમ્મોતેર. અને આજ દેવરાજભાઈને જે જીરું વાવ્યું છે અને જે દવા છાંટી છે તે બધી દવા આપણે ત્યાંથી લીધેલી છે અને રિઝલ્ટ પણ તેમને સારું મળેલું છે.
હવે એમાં જે રિઝલ્ટ મળ્યું એમાં કઈ દવા છાંટી હતી એનાથી રિઝલ્ટ મળ્યું હતું?
તેની અંદર આપણે મેટા પાંત્રીસ, એઝોક્સિસ્ટ્રોબિન, ટેબુકોનાઝોલ અને વેલિડામાઇસિન આ ત્રણનો સાથે એક સાથે સ્પ્રે કરેલો હતો, જેનાથી લીલા હુકારામાં સારામાં સારું રિઝલ્ટ મળ્યું હતું.
તો ખેડૂત મિત્રો, તમને જે પરિચય આપ્યો ભાઈએ એમાં એનો મોબાઈલ નંબરને બધું આપી દીધું છે. કોઈ પણને દવા જોતી હોય તો ગમે ત્યારે ફોન કરીને આવી શકો છો. બહારથી જોતા હોય, અમારા ગામના હોય, ગમે તે હોય. અને અમારા વિડીયો પૂરેપૂરો જોયા બદલ તમારો આભાર. અને અમારી ચેનલમાં જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારે જરૂર ન હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં બીજાને ગમે ત્યાં શેર કરજો, જેથી કરીને કોઈને જાણ થાય અને જેને જરૂર છે એને જરૂરી દવા મળી રહે અને એના જીરાની અંદર સારામાં સારું રિઝલ્ટ મળે. હવે વિડીયોને એન્ડ આપીશું, ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, સીતારામ.